નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ ઉપલેટાની, તો ઉપલેટામાં વિક્રમ ચોક આહિર યુવા મંડળ દ્વારા જેઠાભાઈ ડેરને રક્તાંજલિ અર્થે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. rajkot જિલ્લાના ઉપલેટામાં ચીખલી ચોરા તેમજ વિક્રમ ચોક આહિર યુવા મંડળ દ્વારા આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. આહિર રત્ન એવા upleta નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને All India Yadav executive member સ્વર્ગીય જેઠાભાઈ ફોગલભાઈ ડેરને રક્તાંજલિ અર્થે upleta વિક્રમ ચોક સ્થિત ચંદ્રવાડિયા ખોડિયાર મંદિર ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. upleta તાલુકાના આહિર સમાજ તેમજ સમગ્ર પંથકમાં પોતાની વાકછટા અને કાયદાની જાગૃતતા તેમજ સતત જરૂરિયાતમંદો લોકો માટે સમાજ ઉપયોગી કાર્યો કરી આહિર સમાજ સહિત આસપાસના વિસ્તારમાં ભગવાનના નામથી જાણીતા થયેલા ઉપલેટાના રત્ન સમાન સ્વર્ગીય જેઠાભાઈ ડેરની સ્મૃતિમાં ગુજરાતભરના થેલેસીમિયાગ્રસ્ત બાળકોના હિતને ધ્યાને લઈને યુવાનો દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. બ્લસ કેમ્પસમાં એકત્રિત થયેલ તમામ બ્લડ આશા બ્લડ બેંક પોરબંદરને સોંપવામાં આવ્યું, જેથી આવા થેલેસીમિયાગ્રસ્ત તમામ બાળકોને જરૂર પડે ત્યારે તાત્કાલિક ધોરણે વિનામૂલ્યે બ્લડ આસાનીથી મળી રહે. ત્યારે સ્વર્ગીય જેઠાભાઈ ડેરના સ્મરણાર્થે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં upleta તેમજ તાલુકામાં રેકોર્ડ બ્રેક કેમ્પ યોજાયો હતો, જેમાં upleta શહેર તેમજ તાલુકામાંથી બ્લડ ડોનેટ કરવા માટે હિન્દુ તેમજ મુસ્લિમ લોકો બહોળી સંખ્યામાં હાજર રહી 500થી પણ વધુ બ્લડની બોટલો એકત્રિત કરવા મોટો સહકાર આપ્યો હતો, જેથી ડેર પરિવાર તેમજ આહિર સમાજના આગેવાનો દ્વારા તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ચકલી ચોરા ગ્રુપ અને વિક્રમ ચોક ગ્રુપ દ્વારા યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં તમામ સર્વજ્ઞાતિજનો, તમામ ભાઈબંધ મિત્રો, તમામ વડીલો જેમને આવીને પોતાનું રક્તનું દાન કર્યું છે તેમને હું ડેર પરિવાર અને સમસ્ત આહિર સમાજ તરફથી આભારી છું કે તમે અહીંયા આવીને તમારો રક્તનું દાન કર્યો છે અને જો રક્તનું દાન જે વ્યક્તિ નહોતા કરી શકતા તેમણે પણ અહીંયા આવીને તમારા સમયનો ફાળો આપી આ કાર્યક્રમને એક રેકોર્ડ બ્રેકિંગ અને એક સફળ કાર્યક્રમ બનાવવામાં સાથ સહકાર આપ્યો છે. તેના માટે થઈને હું ખૂબ ખૂબ આભારી છું. અહીંયા આ કાર્યક્રમમાં 551 બ્લડ બોટલ્સનું ડોનેશન અમને આવ્યું છે. એ તમામે તમામ બ્લડ બોટલ્સનું ડોનેશન અમે આશા બ્લડ બેંક પોરબંદરને અર્પણ કરીએ છીએ. એટલા માટે થઈને આ બ્લડ બેંક કાયમીના ધોરણે થેલેસીમિયાગ્રસ્ત બાળકોને વિના કોઈ મૂલ્યે તદ્દન મફત બ્લડ ડોનેટ કરવા માટેથીને કામ કરે છે. એટલા માટેથીને આ બ્લડ બેંકનો પણ અમને સાથ સહકાર માટેથી પણ આભારી છીએ અને આ તમામ બ્લડનું અમે ડોનેશન એમને અર્પણ કરીએ છીએ.
હું બાપભાઈ ડેર, આહિર સમાજ અને ડેર પરિવાર વતી હું આ બ્લડ ડોનેટ કેમ્પમાં જે લોકોએ બ્લડ ડોનેટ કર્યું, જેમને અહીંયા હાજરી આપી અને સાથ અને સહકાર આપ્યો, જેમનું જે આયોજન છે ચકલીચોરા ગ્રુપ અને વિક્રમ ચોક ગ્રુપને જે સાથ અને સહકાર મળ્યો છે, ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાંથી અન્ય સમાજોનો, સર્વે સમાજોનો બહોળી સંખ્યામાં જે દોડી દોડીને સહકાર આપ્યો છે અને બ્લડ ડોનેટ કર્યું છે, એમનો જે સહકાર મળ્યો છે એ બદલ હું ડેર પરિવાર વતી અને આહિર સમાજ વતી સર્વેજનોનો, સર્વે સહકારજનોનો અભિનંદન માનું છું. આજે જેઠાભાઈ ડેરને જે બ્લડ ડોનેટ આપી અને શ્રદ્ધાંજલિ રૂપે જે સહકાર આપ્યો છે એમનો ખૂબ ખૂબ અભિનંદન, આભાર.